સાહેબ, નિકોલમાં શું પ્રશ્ન છે? શા માટે આ પ્રકારે ડ્રેનેજના પાણી રસ્તા પર આવ્યા, ચોમાસા જેવી હાલત થઈ?
એકચ્યુઅલી જે ઓઢવમાં ઓડાની જે જૂની ટ્રંક લાઈન જાય છે, એ ટ્રંક લાઈન પર મેનહોલમાં એક બ્રેકડાઉન હતું, જે લગભગ છેલ્લા 6 એક દિવસમાં અમારા સ્ટાફ દ્વારા જહેમત કરીને કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. છેલ્લી લગભગ 4 રાત્રિથી સળંગ 24 કલાક કામગીરી કરી અમે કામગીરી પૂર્ણ કરી હતી અને ગઈકાલે રાત્રે સંપૂર્ણ મેનહોલની કામગીરી અને લાઇન ચકાસણીની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ હતી. આજરોજ અત્યારે ગોપાલ ચોકમાં હાલ કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયેલ નથી.
શું કારણ છે? શા માટે આ પ્રકારની સમસ્યા ઉદ્ભવે? કારણ કે જ્યારે વર્ષો જૂના મકાનો હોય, સંખ્યાબંધ સ્કીમોને મંજૂરી અપાઈ હોય, તો ડ્રેનેજની સમસ્યા શા માટે ઊભી થાય?
જે આપણી ટ્રંક લાઇનમાં પાણી જાય છે તેના પર જ્યારે બ્રેકડાઉન કે આવી કોઈ પણ પરિસ્થિતિ આવે છે ત્યારે જે લો લાઇન એરિયા હોય ત્યાં ટેમ્પરરી પ્રશ્ન ઉપસ્થિત થાય છે. આ બધા પ્રશ્ન ઉપસ્થિત ના થાય તે માટે અમદાવાદ મહાનગર નિગમ દ્વારા ઈસ્ટર્ન ટ્રંક લાઇનની કામગીરી અત્યારે ચાલુ છે, જે આગામી 1.5 મહિનામાં પૂર્ણ થશે.
સંપૂર્ણપણે આ પ્રશ્ન ક્યારે સોલ્વ થશે?
હાલ આજે જે અમે કામગીરી કરી છે તે હવે અત્રે પ્રશ્ન ઉપસ્થિત નહીં થાય. ઉપરાંત અમે ગોપાલ ચોકથી જીવનવાડી માટેની એક નવી લાઇનનું આયોજન કર્યું છે, જે ગઈકાલથી કામગીરી ચાલુ થઈ છે, જે એક માસમાં પૂર્ણ થઈ જશે. ઉપરાંત ઈસ્ટર્ન ટ્રંક લાઇન પર 1.5 માસમાં કાર્યરત થઈ જશે, જે સમગ્ર વિસ્તારને કાયમ માટે પરિસ્થિતિમાંથી મુક્તિ પામશે. અને હાલ પૂરતા જે આ લાઇન ઓપરેટિંગ ના થાય ત્યાં સુધી પણ અમે સંપૂર્ણ કાળજી રાખીશું કે આ પ્રકારનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય.
સર, સ્થાનિક લોકોનું કહેવું છે કે વારંવાર અહીં રજૂઆત કરવા છતાં આવીને જોઈને જતા રહે છે. શું કોર્પોરેશન પાસે એવા તજજ્ઞો એન્જિનિયર નથી કે લાઇનની પરફેક્ટ કામ શોધી શકે, કારણ શોધી શકે અને આનું નિરાકરણ ક્યારે આવે?
આ અમારી ટીમ દ્વારા જ આ નિરાકરણ લાવવામાં આવ્યું છે અને જે લાઇનનો લોડ હતો એ વધારે હતો, એ ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે જ ગોપાલ ચોકથી જીવનવાડીની નવી લાઇન આપણે નાખવાની કામગીરી ચાલુ કરી.
એટલે સર, કાયમી નિરાકરણ માટે હજુ 1.5 મહિનો રાહ જોવી પડશે?
કાયમી નિરાકરણ અત્યારે આવેલ જ છે. આ આપણે ભવિષ્યમાં લાંબા ગાળા માટેનું આયોજન છે કે પ્રશ્ન ઉપસ્થિત ના થાય.
અચ્છા, 1.5 મહિનો દરમિયાન ગટરના પાણી ઉભરાશે કે કેમ તેની માટેની કોઈ વ્યવસ્થા કરી છે, જ્યાં સુધી આ સોલ્યુશન ના આવે, કાયમી નિરાકરણ ના આવે?
અત્યારે આપણે જે મેનહોલમાં બ્રેકડાઉન હતું એના લીધે આ પ્રશ્ન ઉપસ્થિત થયો હતો, તેની કામગીરી સંપૂર્ણ પૂરી કરવામાં આવેલ છે. એટલે આગામી લાઇન ઓપરેટિંગ ના થાય ત્યાં સુધી પણ પાણી ઉભરાવાના પ્રશ્ન ઉપસ્થિત થવા નહીં દેવામાં આવે.
અચ્છા સર, અધિકારી અથવા તો કોન્ટ્રાક્ટર એની જવાબદારી નક્કી થશે ખરી?
હા, જે અધિકારીની જવાબદારી.